શું લખું તારા માટે રૂપ તારું એવું છે રાતની.
ભાભી, હજી આ તમે ચૂલો નથી પેટાવ્યો?
એટલે તું છે ને મારી દેરાણી છે હો, દેરાણી થઈને રે, મારા ઉપર હુકમ ના કરવા આવ.
એટલે તો હુકમ કરીશ, હાથ વાર કરીશ, હું કરી લેહો?
હા બસ હુકમ કરશે, લલુડી હાલશે અને બોલતા આવડશે, પછી નહીં પૂગે ને એટલે એને બાપને જઈને ફરિયાદ કરશે ને બાપ આઈશે અહીંયા, બાપ આયા બાંધવા. બીજું આવડે છે હું બાપ દીકરીને? હું તો એમ કહું છું તે તારા લફટ બાપને અહીંયા હું બોલાવ્યો હતો? તું ના પૂઈ ગયો અમને એટલે તારા બાપને તે બોલાવી લીધો અહીંયા.
ભાભી, મારા બાપને તુકારો દીધો છે ને તો હવે એક લાફો નહીં દસ લાફા મારી, સમજી લેજો.
લાફો મારતા મને પણ આવડે છે, પણ મેં છે ને તારી જેમ સંસ્કાર વેચી નથી નાખ્યા. દેખાય છે તારા હલકા સંસ્કાર.
સંસ્કાર વેચી નાખ્યા ને એટલે જ મારા બાપને તુકારો દીધો છે, બાકી તો સેના દે.
તો જેવા બાપ હોય ને એવું કેવું પડે. આ તારો બાપ દોયડો આવ્યો ઉપર હમણાં દીકરીનું લઈને, એ નથી ખબર કે વાક એની દીકરીનો છે નફટનો.
હા હા, નફટ તે તારો બાપ વળી ક્યાં ઓછીનો છે?
જલ્પા, મારા બાપ હામું બોલતી નહીં હો, બાકી મારાથી ભૂંડી કોઈ નથી.
કેમ?
મારા બાપ હામું કઈ ને તો
હા, મરચા લાગ્યા? મારા બાપને તુકારો દેવો છે, પોતાના બાપને તુકારો દો એટલે મરચા લાગે છે કેમ?
એટલું કર, મારા બાપને તુકારો આપ્યો ને મેં તો તારા ઉપર હાથ ના ઉપાડ્યો. તારા સંસ્કારમાં ને મારા સંસ્કારમાં આટલો જ ફેર. અમે ખાલી બોલી જ જાણીએ, હાથ ઉપર ના જાણીએ.
દેખાય છે, દેખાય છે, દેખાય છે.
વડીલની વડીલ વડીલની મર્યાદા કેમ રાખવી ને હે જરાક શીખ કે તારી માએ તારા બાપે તને ગળહુંદીમાં ખાલી જીભડો હલાવતા શીખડાવ્યું, બીજું કઈ શીખડાવ્યું નથી.
ના ના, તમને તો જીભડી ટૂંકી રાખતા શીખડાયું કા? ઓવડો દસ ફૂટનો જીભડો હાલે છે, અત્યારે હાથ લાંબા કરી કરીને વાતું કરો છો મારી હારે.
હાલે છે પણ સરસ એટલો ને દેખાય છે હંધાઈને આ ઘરમાં.
આમ સરા જાહેર બોલો ને, હંતાઈ હંતાઈ નું બોલો છો ત્રેવડ હોય તો.
લે ને હામી બોલું, દેખાય છે બધાયને દેખાય છે કે કોની જીબડી લાંબી છે ને કોની જીબડી લાંબી નથી. હજી તો આ વાતની જાણ તારા જેઠને કે બાને નથી થઈ કે તે મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
કહી દ્યો, કોઈથી નથી બીતી હું, કહી દ્યો. અને આ તો લાફો તમને માર્યો છે, બાકી આ લાફો છે ને, મારો હાથ છે ને એ આ સાસુ માં ઉપર એ ઉપડી જાય.
જલ્પા, બોલવામાં તારી લિમિટ પાર કરે છો તું. બા વિશે એક શબ્દ ના બોલતી. હે આ
એક વાર નહીં, હાડી સત્તર વાર બોલીશ.
હે આ ઘરની વડીલ છે એનું તો માન રાખ. ઈ સાસુ છે, માં ઠેકાણે છે. માં તારી માને તું આમ જ અપમાન કરે છે, તારી માને તો આવું જ બોલે છે.
માં ઠેકાણે છે એમ, ઈ માં છે ને ઈ તમારા માટે છે, મારા માટે નહીં, કારણ કે ઉપરાણું તમારું તાણે છે, મારું નહીં.
એ તો બરાબર છે, એ માં છે પણ મારા માટે, કારણ કે મેં એને મારી માનો દરજ્જો આપ્યો છે, મારી માની જગ્યા આપી છે, એટલે એ મને દીકરી માનવાના જ છે.
હા, માનો દરજ્જો નહીં, ચડામણી કાન ભમેરણી કરી છે. આ ઘરે રહેવું પડે ને એટલે વાડીએ નો જોવાય. આ બધાય નાટક છે, નાટક. આ તો તમારા નાટક છે ને એક હું જ જાણું છું. આ બધા ઘરમાં છે ને બધા કોઈ જાણતું નથી, આખું વીચીને પડ્યા છે.
ઘરમાં હંધાઈ આખું ખુલ્લી રાખીને જ પડ્યા છે. અને જો રહી વાત કામની, તો મને કામ કરવાની આડા નથી, તારી જેમ નથી હું કામ છો. તારામાં છે ને ઠૂહી ઠૂહીને ગાડા એકની આડા તારી માએ તને કરિયાવરમાં ભરીને આપી છે.
તમારી માએ આપી છે કરિયાવરમાં, એટલે તો હજી આ ચૂલો નથી પેટાવ્યો.
તો તારા બાપને બોલાવીને પેટાવે.
તો તારા બાપને તું બોલે ને તો તમે મારા બાપ હમું જોતા નહીં, કહી દઉં છું હું તમને.
જો મારા બાપ હમું જાતી નહીં હોત ને હજી બાકી મોઢું તો દેખાતા વાર નહીં લાગે.
મને આવડે છે મોઢું વિખાતા.
હાઈલી આવી ખપ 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 કરતી, આના કરતા તો દેરાણી વગરની હતી ને હારી હતી. કોણ જાણે કેવા સંસ્કાર રેડે છે એની માએ. આ બુદ્ધિ વગરનું તારું આખું ખાનદાન ને તું જોવો.
તો હું ઈ કહું છું કે આ જેઠાણી કેવી કપાતરના પેટની આપી છે, કેવી કુંજાને માએ પેદા કરી છે.
મારી માએ તો મને હારી જ પેદા કરી, તારી માની જેમ નથી નફટ.
કે તારી માં વળી, મારી માં નફટ ને તારી માં તો હાથ વાર નફટ.
જેની આંખમાં કમળો હોય ને એને પીળું જ દેખાય. તારી માં હાથ વાર નફટ, તને મારી માં હાથ વાર દેખાણી નફટ.
હા, જે હું ઈ જ કહું, જેને કમળો હોય ને એને જ પીળું દેખાય. આ કયો છે ને ઠોસી ઠોસીને મારામાં સંસ્કાર ભર્યા એમ કયો ને, આમાં સંસ્કાર જેવું કઈ પગેથી માથા લગી કઈ દેખાતું તો નથી.
એ તો ઘરમાં હંધાઈને પૂછ અને ગામમાં હંધાઈને પૂછ તો હંધાઈ કહે કે આમાં કોનો અવાજ બહાર વધારે આવે છે ને કોનો નથી આવતો.
આ મીઠડું થાતા આવડે છે તમને. આ તો હું સામે બોલી દઉં ને એટલે હારી નથી લાગતી, ને આમે સાચું કહીએ ને ઈ કોઈને ગમતું જ નથી.
મીઠું થતા પણ આવડવું જોઈએ, મોઢામાં સાકર રખાય, નકરા કારેલા જ ન રખાય.
હા જો જો કહી દીધું ને, મીઠડું થાતા આવડવું જોઈએ. આ બધાય તમારા ખેલ છે, ખેલ.
તોય હંધાઈને હારી લાગુ છું ને જે કરું ઈ. હા, અને હવે સુલો પેટાય છે, તું ખાવું હોય તો ખા, ન ખાય કાંઈ નહીં. જો હમણાં જ મારા ધણીને કહું, તને નોખી કાઢે આ ઘરમાંથી, નથી રહેવું તમારી ભેગું.
નોખી એ તમે કયો ને નોખા થવાનું પેલા, ઈ પેલા તો હું જ નોખી થઈ જાય. આ ઘરમાં મારા હિસ્સાનો ભાગ લઈને નોખી થાય, એમને એમ નહીં થાવ.
હજી શેનો ભાગ મળશે? બા જીવતા છે અને બા અમારી ભેગા રહેવાના છે, તમને મળશે આગળ કવિ.
હા, ઈ તો અમે લઈને જ જાવું. અને તમે કયો ને ઈ પેલા તો હું નોખી થઈ જાય. જોવો ને પછી ઢેવડો ઢેવજો આમાં.
હા જા, મને જરાય આડા નથી, ભગવાને બે હાથ આપ્યા છે. હંધુય કામ એકલી કરતી હતી ને કરે આગળ. તું તો આજકાલની પરણીને આવી આ ઘરમાં.
હા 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 હા, વાડીનું કામ કોણ કરશે?
તારો બાપ.
તારો બાપ ને તારી માને બોલાવજે નક્કી.
જલ્પા, જલ્પા, અહીંયા કાં બેઠી તું? આટલી એટલી બીમાર છો, તારે આરામ કરવો જોઈએ, અહીં થોડું બેહાય.
હા, ધીરે ધીરે કામ કેટલું બધું પડ્યું પણ થાતું નથી મારાથી.
હવે એ બધું કામ છે ને હળવું હળવું હું કરી નાખે, તું તારે આરામ કરવાનો. તને ના પાડી છે ડૉક્ટરે, હસોડી આ બેહવાની ના પાડી છે તને. કડીમાં તને ખબર છે ને કેટલી તકલીફ થઈ ગઈ છે.
અત્યારે મારા બા બાપુજી હોત ને તો મને આરામ કરવા પણ લઈ જાત, કા ઈ અહીંયા આવત. નહીં તો બિસાડા એક્સિડન્ટમાં ગુજરી ગયા.
જો હવે એ ગુજરી ગયા ને એ તો કંઈ આપણા હાથની વાત નથી. આ તો ભગવાનના ઘરનું તેડું આવ્યું તો મેં અને અકાળા બિચારાનું એક્સિડન્ટ થયું ને એનું મૃત્યુ થયું. એ તો કોઈના હાથમાં નથી, નથી તારા હાથમાં, નથી મારા હાથમાં.
મારાથી જરાય કામ નથી થતું, મને પગે એટલા દુખે.
તને એટલે જ કહું છું જલ્પા, બધાય કામ છે ને હું કરી નાખીશ, તારે છે ને ખાલી આરામ જ કરવાનો. તું તારે હવે મને છે ને હળવું હળવું રોટલા ઘડતા અને ભાખરીને એવું બધું કરતા આવડી ગયું છે. હું છે ને તું તારે તને રાંધીને ખવડાવે, તારે તું તારે કામ નહીં કરવાનું.
અત્યારે મને પસ્તાવો થાય છે કે ભાભી હોત ને બાને તો મારે હાથે કામ ન કરવું પડે.
તે ભાભીનું નામ લીધું તો તને એક વાત કહું, જો તને એમ ન થાય કે પછી ભાભીની વાતમાં આ ભાભીનું જ ઊંચું રાખે છે, એનું પાંખડું ઊંચું રાખે ને મારી હારે વાત કરે છે, તું કહેતી હોય તો કહું. આ તો મારા મનમાં એક વિચાર આવ્યો ને એટલે કહું છું.
બોલો ને.
હા, જો તું કહેતી હોય ને તો હું ભાભીને જઈને વાત કરું. નહીં, ભાભી આમ છે કડક સ્વભાવના, હું ના નથી કહેતો, પણ હું જાય ને તો એ માની જરૂર જાય. હા, મારું મન એવું કહે છે.
સાચું કહું ને તો માફી લાયક નથી. મેં ભાભીને ન બોલવાનું બોલ્યું છે, કઈ રીતે એ મને માફ કરે?
તારી વાત એ હાચી છે. જ્યારે આપણે નોખા છે ને ત્યારે એકબીજાએ ન બોલવાના વેણ કીધા છે એકબીજાને, અને આવું તો છે ને કોઈ દુશ્મને બાંધીને નોખા ન થાય એવી રીતે આપણે બાંધીને નોખા થયા છે. એટલે જાતા મારો પગે ઉપડતો તો નથી, પણ તારી ખાતિર તું આટલી એટલી બીમાર છો એટલે મારે જવું તો પડશે જ ને.
તો એમ કરો ને, તમે એક વખત જઈ આવો ને, કદાચ બાને ભાભી માફ પણ કરી દે અને મારા વતી પણ માફી માગી લેજો. જો હું હાજી હોત ને તો હું પોતે જ જાત માફી માગવા, પણ તમને ખબર છે ને કે હું હાલી નથી શકતી.
જો જલ્પા, પહેલાં તો તું રોવાનું બંધ કરી દે. આ તને ખબર છે, કોઈ પણ માણસ દુનિયામાં ગમે એટલી મોટી ભૂલ કરે ને, અને જ્યારે એ માણસને પસ્તાવો થાય ને ત્યારે આ ઉપરવાળો છે ને એના બધા જ પાપ ધોઈ નાખતો હોય છે. હા, તારા આંસુ જોઈને મને એવું લાગે છે કે તને તારી તમામ ભૂલનો પસ્તાવો થાય છે, પણ આ પસ્તાવો તને છે ને બહુ મોડો થયો. આ પસ્તાવો તને ત્યારે થયો જ્યારે તને દુઃખ પડ્યું. તું જ્યારે ભાભી સાથે ને બા સાથે ઝઘડતી હતી ત્યારે તે જરાય વિચાર નહોતો કર્યો કે ભવિષ્યમાં આપણા પણ દિવસ ખરાબ આવી શકે.
સાચી વાત છે. તો એ જો હું સમજીને રહી હોત ને તો કંઈ વાંધો નહોતો, તો અત્યારે મારી ભાભી અને બા બે હોત, પણ હું એને સમજી ના શકી, એ મારી મોટી ભૂલ છે.
તારી ભૂલ તો છે જ જલ્પા. તું કહે છે ને એમ, જ્યારે તું ભાભી સાથે ઝઘડો કરતી ને ત્યારે છે ને મને ડર હતો કે હું તને કંઈક કહીશ ને તો આપણે બે અલગ થઈ જઈશું, પણ તું મારી વાત ન માનતી. જ્યારે જ્યારે પણ મેં તને સમજાવવાનો પ્રયત્ન કર્યો ને ત્યારે તું રિસાઈને તારા પપ્પાના ઘરે જતી રહેતી.
પણ હવે હવે તો હું સુધરી ગઈ છું ને, હવે આવું ક્યારેય નહીં કરું.
ઠીક છે, હા, તારું દુઃખ છે ને મારાથી જોવાતું નથી, એટલે તું કહે છે ને એટલે હું ભાભી પાસે જઈશ, એના પગમાં પડી જઈશ.
પણ રો- રોવાનું બંધ કરી
તમે અત્યારે જ જાઓ, તમે અત્યારે જ જાઓ ભાભી પાસે.
જાય. હા, જાઉં છું. બસ તું અંદર જઈને આરામ કર, હું જાઉં છું.
હા, હું જઈ, તમે પેલા અત્યારે ભાભી પાસે જાઓ.
હું અત્યારે જ જાઉં છું જલ્પા, તું આરામ કર, બસ જા.
સમજતા કેમ નથી? એને બિચારાઓને આપણી જરૂર છે, અત્યારે જવું પડે આપણે.
તને ખબર નથી કેટલા માછલા ધોયા છે માથે? અને અત્યારે તારામાં ઘડીકમાં પરિવર્તન આવી જાય, તને દયા આવવા મળી. જો મારી વાત સાંભળી લે, હે આપણે કોઈ કાળે જવા નથી. કેવા કેવા વેણ તને બોલ્યા છે ખબર છે ને? અને આ નોખા છે ત્યારે હા મહેન્દ્રને તો આપણને બધું બોલતાય નથી આવડતું. મારો બેટો કેવું બોલતો હતો તેથી જોજો, હું એનો મોટો ભાઈ છું તો મારી સામે તડાકા લેતો હતો.
માણા હોય ને માણા, એનાથી જ ભૂલ થાય, અને એ તો પાછા નાના છે, એ નાનાથી ભૂલ થાય, પણ આપણે તો મોટા છીએ, આપણે તો સમજવું જોઈએ ને. આ જલ્પા બિચારી કેટલી બીમાર છે. મહેન્દ્રભાઈ આવ્યા હતા, મને હંધુય કીધું કે ભાભી અત્યારે તમારી મદદની જરૂર છે, કે હાથે પગે પડીને ગયા બિચારા, તો આપણી ફરજ છે, આપણે જવું જોઈએ, ના ન પડાય.
આ છે ને ઓલી કહેવત વાળી થઈ, આ ગરજે ગધેડાને બાપ કેવો, હે એને ગરજ છે એટલે આવ્યો ભાભી ભાભી કરતો, હે તેથી કેવું બોલતો હતો તારી સામે એની બાયડીનું ઉપરાણું લઈને, હે ત્યારે તો કોઈ તારી જરાય દયા ન આવી એને, પણ તને અત્યારે બહુ દયા આવવા મળી પાછી.
તમે નથી બોલતા મારું પરિયામણું લઈને ગમે ત્યાં ક્યાંય પણ કોઈ મને કાંઈ બોલે તમારા પડખે નથી ઊભા રહેતા? ઊભા રહ્યો જ કે નહીં?
તો ઊભું જ રહું ને, તું મારી ઘરવાળી સોતે.
બસ તો જલ્પા એની ઘરવાળી છે ને, અને જલ્પા નાની છે, નાદાન છે, એને એના પિયરમાં કોઈ દી કાંઈ કામ નથી કર્યું અને લાડકોટથી મોટી થઈ છે એટલે એ રીતમાં હતી. જો એ બીમાર છે ને, આપણે ત્યાં સુધી જ જવું છે, બસ હાજી થઈ જાય પછી આપણે આવતા રહેવું, પછી વ્યવહાર નહીં રાખીએ આપણે એની યારે.
વાહ ભાઈ વાહ, કેવી વાત છે. આ તો એમ કે જ્યાં સુધી જરૂર છે ત્યાં સુધી રહેવાનું પછી વયું આવવાનું, એવું કાંઈ કરવા નથી થતી. તે દી રહોડામાં તમે બે બાજ્યા હતા, મને ખબર છે કેવા લાંબા ટૂંકા અમે તારા બાપ સામે બોલી, મેં બધું સાંભળ્યું હતું. આ તો મારે એને કહેવાય નહીં બહુ વારું થાય એટલે, નકર મને તો એમ થયું તયું એમ થયું હતું કે તો બીજું કોઈ હોત તો બે ઝાપટ મારી દે, તારી સામે જેમ તેમ બોલતી હતી.
તો એ દિવસે એણે મને લાફો માર્યો હતો, તો હું મગજમાં રાખીને ના બેહું, પણ હું હંધુય ભૂલી ગઈ. એ બે પાંચ દી મગજમાં રાખવાનું હોય, પછી કાંઈ મગજમાં ન રાખવાનું હોય.
એ તું ભૂલી જા, હું નથી ભૂલ્યો, એ મારા મગજમાં બરાબર સપાઈ ગયું છે. મેં તને કોઈ આંગળી નથી અડાડી અને એને તને ઝાપટ મારી દીધી.
એમ તો મારા મા બાપે કોઈ દી મને નથી માર્યું, પણ હાલે કહું તો ખરી, નાની છે. મેં શું કીધું, હું જેમ કહું એમ તમારે કરવાનું, તો કેમ નથી કરતા? હું કહું એમ તમારે, હું એમ કહું ને કે આગળ તો આગળ થઈ જવાનું. પેલા તમે જ મને કહેતા કે તું કે હવાર તો હવાર, તું કે હાંજ તો, અને તમે મને વચન આપ્યું હતું કે તું જેમ કહે ને એમ હું કરી.
અરે હા બાપા, તું કેમ જ કરી, પણ અમુક વાતમાં પછી હાછે કરીને તારી ઉપર એટલી બધી હેરાનગતિ કરતા તો ઝૂકી જવાનું આપણે.
મને એને બાને વાંધો નથી, તમને હું કામ વાંધો છે? તમને કોઈ દી જલપાએ કાંઈ કીધા બે શબ્દ? તમને જે બોલે મહેન્દ્રભાઈ બોલે, તે તમારા ભાઈ ભાઈનો પ્રશ્ન.
તને બોલે એટલે મારે કઈ સાંભળી લેવાનું, આ તારે મારે કઈ લેવા દેવા જ નહીં. મને કઈ નથી કીધું એનો મતલબ તને કે એટલે મારે તો સહન કરી લેવાનું એમ.
હે ભગવાન, આમાં કઈ ભેજા નામની વસ્તુ છે કે નથી કે બહાર ખાઈ ગયા છે, નાખતા ભૂલી ગયા તમારી અંદર?
કાંઈ ભૂલી નહીં ગયા બાયા, મારા બરાબર મીઠું નાખ્યું છે તમ તારે, મને બધી ખબર પડે છે.
દેખાય છે, હંધુ દેખાય છે, કેટલું મીઠું નાખ્યું ને.
આ તને હવે કરવાનું છે કેન બાપા?
જવાનું છે આપણે, એને મજા નથી ને તો ખબર પૂછવા, અને આપણે જરૂર છે એને, તો હું ને બા જવાના છીએ. તમારે આવવું છે? આવવું હોય તો અમારે યાર મોર થઈ જાય, બાકી તમે ઘરે રહેજો. હા, હું જોવામાં
સારું, બીજું હું?
એમ તમારા ઘરવાળો બહુ ડાયો હશે, હું જેમ કહું ને એમ કરે, મારી હંધી વાતને માને. આમ જોવો તમે છે ને, આમ જ મારી હંધી વાત માયના કરજો એટલે તમે મને વાલા વાલા લાગો, બીજું કાંઈ નહીં. જોવો, આમ આમ હાથ પકડી રાખવાનો તમારે મારો. હું જ્યાં જાઉં ને મારે ડગલે ને પગલે હાલવાનું તમારે.
અરે બાપા, એ સોરીના ચાર ફેરા ફેર્યો ને ત્યારે હાથ પકડ્યો છે ને પકડી જ રાખવાનો છે, નક્કી જ કર્યું છે, ખબર જ છે.
હા, તો પછી બસ તમે જેમ કહો એમ હું કરું છું કે નથી કરતી? તો પછી હું જેમ કહું એમ તમારે કરવું જોઈએ કે નહીં?
એ હા બાપા, જાહું બસ હવે.
તમે ગયા તા તો શું કીધું?
ગયો તો એ લોકોએ કીધું છે કે હું તારે ભાભી ને બા બધા આવશું, પણ હજી આવ્યા નથી, કોને ખબર કેમ નહીં.
મને ખબર જ હતી. હા તો છે ને, મેં તમને મોકલા કે કદાચ માફ કરી દે તો, પણ મારું મન તો કહેતું હતું જ કે એ લોકોને આપણે અપમાન બહુ કર્યું છે ને મેં, એ આપણને માફ નહીં કરે, એ નહીં આવે.
એટલે તું ચિંતા શું કામ કરશો? અરે ન આવે તો કાંઈ વાંધો નહીં, મેં મારી ફરજ નિભાવીને એની પાસે જઈને માફી માંગી આવ્યો. ભાભી એકલા હતા તો ભાભીએ કીધું કે અમે લોકો આવશું. અરે ન આવે તો ચિંતા નહીં કરતી, હું તારી સેવા કરીશ જ્યાં સુધી તું સાજી ન થાય ને ત્યાં સુધી.
તો ખાલી એને કીધું હોય છે, નહીં આવે એ.
તું છે ને બીમાર છે એટલે આવા વિચારો કરવાનું રહેવા દે. હું તું તારે તારી સેવા કરીશ આખી જિંદગી, ઉપાધિ ન કર.
હા, હવે ભૂલ કરીશ તો.
મહેન્દ્રભાઈ, સ્વલ્પા,
ભાભી, ભાઈ,
સ્વલ્પા, કેમ છે તને? સારું છે બેન?
બરોબર.
બસ, આમ જો, હાજા માંદા તો બધાય થાય, એમાં કઈ રડવાનું ન હોય. હાજા માંદા થાય બા કયો ને તમે આ બેયને, અને તમે બે હું નાના છોકરાની જેમ રડો છો?
એ એને પસ્તાવો થાય છે ને, એને પેલા પેટ ભરીને રડી લેવા દે, એનું મન હલકું થઈ જાય બેટા.
ભાભી, મને માફ કરી દેજો બા.
શાંતિ રાખ બેટા, શાંતિ રાખ.
જો પેલા છે ને આ રડવાનું બંધ કરી દો.
ભૂલ માણસથી જ થાય.
અને રાજ, તમે રડવા આવ્યા છો હો? પેલા તો એમ કહેતા હતા કે મારે જાવું નથી એના ઘરે, ભાઈ તમને પરાણે મનાવીને લઈ આવી, અને હવે ભાઈને જોઈને રડવા માંડ્યા.
શું ભાઈ, તે મને એટલો બધો પારકો કરી નાખ્યો કે તારા ભાઈને વાત ન કરી શક્યો? શું? હા, ભલે તું ગુસ્સામાં બોલી ગયો, પણ હું એટલો બધો નિષ્ઠુર નહીં કે તારું વેણ પડે ને ઝીલી ન લો. અરે ગાંડા, તને ખાલી ઘરથી દૂર કર્યો હતો, કાંઈ મનથી દૂર નથી કર્યો. તું હજી પણ મારો એ જ નાનકો છો જે પહેલા હતો.
મહેન્દ્ર, તમે લોકો તો નોખા થઈને આવી ગયા, પણ આ જીજ્ઞા અને રાજ બેઉ તમારા માટે રોજ ચિંતા કરતા હતા કે એ લોકો કેમ રહેતા હશે, શું કરતા હશે, એ લોકોને ગમતું હશે કે નહીં.
બા, ભાઈ, અમારી ઘરવાળી જલપા બીમાર પડીને એનું મને જરાય દુઃખ નથી કે નથી દુઃખ, હું નોખો થઈ ગયો એનું. પણ જ્યારે મારે જરૂર પડી ને ત્યારે મને ખબર પડી કે મેં મારા રામ જેવા ભાઈને એક દુશ્મનને ન કહેવાય ને એવા શબ્દો કહીને હું નોખો થયો હતો. એ વાતનું દુઃખ મને છે, એ વાતનું.
બસ બટા બસ, આ તારા આંખના આંસુ એ જ તારો પસ્તાવો છે અને આ મોટા ભાઈની માફી છે. બટા જલપા, બસ થાય, માણસથી જ ભૂલ થાય ને, અને જે પોતાના હોય ને એની જ હારે ઝઘડા થાય. લાગણી હોય ને ત્યાં જ લડાઈ હોય. પાછા ભેગા થઈ ગયા ને બટા.
બા, આમાં ભૂલ તો મારી જ હતી ને.
એ બેવની હતી, બેવની હતી.
ના, ભાભી તો બહુ સારા છે.
ના જલપા, બાની વાત સાચી છે. ભૂલ તો આપણા બેયની જ હતી ને. તું બોલતી હામો તો હું પણ તને હામો જવાબ દેતી જ ને. મેં તો તને તારા બાપ સુધી પણ કહી દીધું તું. એ જગ્યાએ હું શું રહી હોત, તને હામો જવાબ ન આપ્યો હોત તો થોડો આપણે ઝઘડો થઈ જાત.
જો બેટા, હવે જે થયું ને એ બધું ભૂલી જાઓ. હવે જૂનું બધું ભૂલી નાખો. હવે નવી રાજા અને નવી પ્રજા. જો તમારી જેઠાણી આવી ગઈ છે ને, તો જ્યાં સુધી તમે હારા નહીં થાવ ને ત્યાં લગી અહીંયા જ રહેવાની છે.
હા, એનો
એ હું અહીંયા રહેવાની છે. હાલો આપણા ઘરે જવાનું છે, અહીંયા કોઈએ નથી રહેવાનું.
હા,
તાળા મારી દઉં છું હમણાં.
અરે બા, આ ઘરે મારું જ છે ને, આ ક્યાં કોકનું ઘર છે?
હા
આપણે એક દિવાલ તો આડી છે. આ તો મનમાં દિવાલ પડી ગઈ હતી ને એટલે આ દિવાલને ટપી ન શક્યો.
ભલે રે, બસ તો એ દિવાલ હવે ખુલ્લી થઈ ગઈ છે અને આપણે હંધાએ એક જ ઘરમાં રહેવાનું છે.
પણ રાજ,
એ આ ઘરને ઓલું ઘર મારે કરવું નથી.
ના બા, જો જલપાની મહેન્દ્રભાઈની મરજી ના હોય ને તો આપણે પરાણે એને ભેગા નથી રાખવા. એ હાજા ન થઈ જાય ને ત્યાં સુધી આપણે લઈ જાય.
નહીં ભાભી,
હા એ વાત હાચી.
ભાભી, હું તમારો બહુ મોટો ગુનેગાર છું. તમને મેં ન કહેવાના શબ્દો કીધા છે, કારણ કે ભાભી ભાભી એટલે માં ગણાય. એક નહીં, મારે બે બે માં હતી. હું જીરવી ન એ કયો કે મારે બે માં છે.
ભાભી.
બસ કર, બસ કર હવે. જો
બસ હવે કેટલો અફસોસ કરશો.
જે થયું ને એ કીધું ને બધું ભૂલી જા. હા, તારો ભાઈ હા તારી પાસે આવી ગયો છે ને, હવે નથી માફી માંગવાની કે નથી અલગ રહેવાનું, આજથી ભેળું. એટલે જે થયું એ બધું જતું કરો. અને છે ને વહુને કાલ શહેરમાં હારા દવાખાને લઈ જાય. હે, અને પૈસાની ઉપાધિ ન કરતો.
હા ભાઈ,
પૈસા છે ને ભગવાનની દયા છે આપણે.
તેમ
અને તારી ભાભીને હારે લેતો જજે.
તેમને માફ કરી. ખરેખર તું રામ સોય સાબિત કરી દીધું મારા ભાઈ.
બસ મારા ભાઈ, બસ.
હવે છે ને આ બે ભાઈ રડવાનું બંધ કરો અને હવે ઘેરે હાલો. અને જલપા બેન, હવે ધ્યાન રાખજે, બીજી વખત આવું ન થાય.
નહીં કરું ભાભી, કોઈ દી નહીં કરું.
હાલો હાલો, એને મોટા ઘરે લઈને હાલો.
હાલ.
ચાદર ઓઢાડી દીધી વહુને.